આજકાલ પુરુષોમાં વીર્યની કમીની સમસ્યા સામાન્ય બની ગઈ છે, જેના કારણે તેમને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. વીર્ય વધારવા માટે તમારા આહારમાં કેટલાક ખાસ ખોરાકનો સમાવેશ કરવો જોઈએ. આ ખોરાકમાં પ્રોટીન, વિટામિન, મિનરલ અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે વીર્યની માત્રા અને ગુણવત્તામાં સુધારો કરે છે. આવા કેટલાક ખાસ ખોરાક છે, જેમાં અખરોટ, કેળા, શતાવરી, અંજીર, લસણ, આદુ, અશ્વગંધા અને કેટલાક ફળો જેમ કે જામફળ, દાડમ, કીવી, કેળા વગેરે. આ સાથે તમારે દિવસભર દરરોજ 30થી 45 મિનિટ સુધી કસરત કરવી જોઈએ, જે તમારા એકંદર સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. અને સૌથી અગત્યનું, તમારે રાત્રે 8 કલાક સૂવું જોઈએ. તો મિત્રો, આ ટિપ્સ જરૂર ફોલો કરો જે શરીરમાં વીર્ય વધારવામાં મદદ કરશે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.